ગુજરાતનો હરતો ફરતો એવો વિકાસ કે જે જાણીને તમે પણ ચોંકી જશો. ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર એક એવી એસટી બસ જોવા મળી હતી કે જેના ડ્રાઈવર તરફનો એક દરવાજો નહોતો અને તેને લાગેલા પતરાઓ પણ ચિરાઈ ગયેલા હતા. ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર દોડતી ભાવનગર વાવડી નામની એસટી બસના ડ્રાઈવર તરફનો દરવાજો જોવા મળતો નથી, તેમજ બસમાં જ્યાં પેસેન્જર બેસે છે તે બહારની સાઈડ લગાવવામાં આવેલું લોખંડનું પતરું પણ ચિરાઈ ગયેલું જોવા મળ્યું હતું. એક તરફ વિકાસની વાતો થાય છે ત્યારે આ પ્રકારની મોતનો સમાન બની ગયેલી એસટી બસ જાહેર રસ્તા ઉપર ફરી રહી છે, તેમાં આખરે જવાબદાર કોણ?
ખબર હાવ આગળ જાઓ. આંખમાં કઈ.